મહુવા તાલુકાની નાની જાગધાર ગામે મહિલા પર સાવજનો હુમલો. BHAVNAGAR જિલ્લાના મહુવા તાલુકાના નાની જાગધાર ગામે રહેતા અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા એક માલધારી પરિવારની મહિલા પર વહેલી પરોઢીએ ઘેટા બકરાની જોક પાસે સૂઈ રહેલી મહિલા પર સિંહે હુમલો કરતા ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે BHAVNAGAR ની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
અત્યારમાં હું તને પહેલા કીધું છું, અત્યારમાં છે ને ખોટા ડીંડાંગ નહીં કાંઈ.
નાણિયા ખોટા મને મજા.
ભાઈ અંદર આને કેવો ને અંદરમાં.
કોટાભાઈ માથાભાઈ મારું નામ, હાંકે અમારા અને ગામ નાની જાગધાર માલ લઈને હતા. ત્યાં અમારે રાતે 3 વાગે હુમલો થયો. આવા જે દીકરાની વહુને ઈજા કરી, બે પગ બે હાથ. અને આગલા દિવસે ફોરેસ્ટરને ફોન કર્યો તો પણ જનાવર લઈ ગયા નહીં અને એને કાંઈ ધ્યાન દીધી નહીં. એની માટેની અમારે કાંઈ સુવિધા જોઈએ, એની માટેની સરકારને કંઈક આને કબજોમાં આપો અને આને કડક કાર્યવાહી આપો.
કેટલા હાવજ હતા? કેટલા કાકા?
હાવજ એક હતો.
બરાબર.
2 દિવસથી હતો.
હુમલો કોને કરવામાં આવ્યો ત્યારે?
અત્યારે માલને અમે ફરતો ઝારી હતી અને દીકરાને બહુ માલ ફટકા તો ઊભા થયા એટલે સીધા જ એને માથે ઝડપ કરી, એને ઈજા પહોંચાડી દીધી.
કઈ જગ્યાએ ઈજા થઈ કાકા?
એ બે પગ બે હાથ. અત્યારે ટાંકાની કાર્યવાહી ચાલુ છે. 20-25 ટાંકા તો આવી ગયા છે, અત્યારે કાર્યવાહી ચાલુ જ છે.
બેનનું શું નામ?
એ લીલીબેન.
ઓકે બેન.
નાની જાગધાર અમે રહી, માલની આજુબાજુમાં હોતા હતા બધાય, કે આમથી અચાનક આવ્યો હોય સિંહ.
પછી
તો એને મારી બાજુમાં પહોંચવાનું થયું ને મારે ઉઠવાનું થયું, એવું થયું. ડાયરેક્ટ આમ ગાર્ડ અમારા ઘેટા બકરા છે ને એ આમ એકદમ ભડકા ને એટલે મારી નીંદર ઉડી ગઈ. એટલે પછી મેં ઊંચું કર્યું ને તો ત્યારે તરત એને મારા સામું શિકાર મારા સામું કર્યો. એને પગમાં, બે પગમાં વાગ્યું છે, હાથમાં અને બે હાથમાં.
બરાબર.
મોટી જાગધાર કહેવાય, ભગુડાની બાજુમાં.
ઓકે.